શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કરાયા. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે સભાસદોના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સભાસદોના બાળકોને અભ્યાસમાં સરળતા અને ઓછા ખર્ચે સરસ નોટબુકો મળી રહે તે હેતુથી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ તારીખ 8મી એપ્રિલ 2025થી નોટબુક વિતરણ કરવામાં આવ્યું. આ અભિયાનમાં સવારના બાળકોને અભ્યાસમાં મદદરૂપ થાય તે માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વર્ષે પણ ખૂબ જ ઉત્તમ ક્વોલિટીના પેજની નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. નોટો વિતરણ કાર્યક્રમ દરમિયાન આવેલા સભાસદ એ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના ઉમદા કાર્યને વખાણ્યા હતા અને તેઓ છેલ્લા 40 વર્ષથી આ બેંકના સભાસદ છે અને જેઓ તેમના પૌત્ર પૌત્રીઓ માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ તરફથી આપવામાં આવતા નોટબુક તેઓના બાળકો માટે મેળવતા હોય છે. સાથે તેઓના બાળકોને નોટબુક પાછળ આપેલા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના વિચાર મંથનોને વાંચી તેઓ અભ્યાસમાં પ્રેરણા મળે છે.